Ram mandir નિર્માણને લઈને દેશભરમાં અનોખો આનંદ ઉલ્લાસ છે. સૌ કોઈ અનોખી રીતે ભગવાન શ્રી રામ પ્રત્યે પોતાની આસ્થા બતાવી રહ્યા છે. કોઈ દીવો બનાવે છે, કોઈ 108 ફૂટ લાંબી અગરબત્તી બનાવી રહ્યા છે, તો કોઈ પુસ્તક બનાવી રહ્યા છે, કોઈ ધ્વજાદંડ બનાવી રહ્યા છે, કોઈ શ્રી રામ લખીને રામ પ્રતિકૃતિનું ચિત્ર બનાવે છે. ત્યારે આવી જ રીતે jamnagarના એક ઉદ્યોગપતિએ એક અનોખી પેન શ્રી રામના ચરણોમાં ભેટ કરવાના છે. ત્યારે આ પેનની શું ખાસિયત છે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મૂળ jamnagarના અને હાલ મુંબઈમાં રહેતા હિરેન કનખરા અને તેના પરિવાર દ્વારા એન્ટિક અને કોતરણીવાળી વિવિધ પ્રકારની પેનો બનાવવા માટે ખૂબ જ જાણીતા છે અને વર્ષોથી તેઓ વર્લ્ડ વાઇઝ આ પેનની નિકાસ પણ કરી રહ્યા છે. ત્યારે ગણપતિની પ્રતિકૃતિવાળી પેન ખૂબ જ વખણાઈ અને વેચાઈ હતી, જેને ધ્યાને લઈ Ayodhyaમાં બની રહેલા રામ મંદિરની ચળવળમાં અગ્ર રહેલા રામભદ્ર આચાર્યને ભેટ આપવા માટે એક ગુજરાતી એવા રાવલજીને વિચાર આવ્યો હતો અને તેઓ Ayodhya ram mandir ઉદ્ઘાટન કાર્ય સાથે સંકળાયેલા હોય અને રામ મંદિરની ચળવળમાં ભૂમિકા હતી તેવા આચાર્ય રામભદ્ર માટે મંદિરની પ્રતિકૃતિ જેવી અદ્ભુત કોતરણીવાળી રામ અને હનુમાનના સંગમ સમી પેન આપવાનો વિચાર એક વર્ષ પહેલા તેમણે આવ્યો હતો અને તે વિચારને ફળીભૂત કરવા માટે તેમણે આવી અનોખી પેનો બનાવવા માટે જાણીતા એવા હિરેન કનખરાનો સંપર્ક સાધ્યો. ત્યારે આ વાતને ચેલેન્જ રૂપે સ્વીકારી હિરેન કનખરાએ મંદિરના ડિઝાઇનર, મૂર્તિ બનાવનાર, પ્રતિકૃતિના જાણકારો વગેરેનો સંપર્ક સાધ્યો હતો અને 350 મીટરના સ્ટેજ ઉપર રચાયેલા રામ મંદિરની માહિતીનું અધ્યયન કરી અને પેન બનાવવાનું ચાલુ કર્યું હતું. આ પેનની ખાસિયતની જો વાત કરીએ તો તેમાં રામ અને હનુમાનજીના જંગલમાં થયેલ મિલાપના દ્રશ્યને ધ્યાને રાખીને તેની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે અને તેમાં પેન ઉપર કોતરણી કરી અને મંદિરની પ્રતિકૃતિ અને રામલલ્લાની મૂર્તિની પ્રતિકૃતિ જેવી અદ્દલ પેન બનાવવામાં આવી છે.
મારું નામ ધરમ કનખરા છે. અમારા આખા કનખરા પરિવારમાં અત્યારે ખૂબ જ હર્ષ અને લાગણી અને ગૌરવ અનુભવી રહ્યું છે કે અમારી બનાવેલી મેગ્ના કાર્ટા બ્રાન્ડની પેન જે અમે 22 જાન્યુઆરીએ Ayodhya શ્રી રામ મંદિરજી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે અમે એ પેન શ્રી ભદ્રાચાર્યજીને, રામભદ્રાચાર્યજીને અમે ભેટમાં આપી રહ્યા છીએ. આ પેનની ખાસિયત એ છે કે પેનનું જે સ્ટેન્ડ છે એ સ્ટેન્ડ એઝ it is બનાવેલું છે, જે રામ મંદિર જેવું બનાવેલું છે એવું સેમ ટુ સેમ બેઝ અમે બનાવ્યું છે. સાથે અમે પેન જે આપીએ છીએ, પેનની ઉપર હનુમાનજી, શ્રી રામજી ને એન્ગ્રેવિંગ કામ કરેલું છે અને સાથે સાથે અમે એના પર એની સાથે માળા પણ આપીએ છીએ જેમાં શ્રી રામજી લખેલું છે.
આ પેનની કિંમત છે 1,90,000 રૂપિયા અને અમારા માટે બહુ ખુશીની વાત છે કે આ પેન શ્રી પીએમ શ્રી નરેન્દ્ર મોદીજી અને મોટા મોટા સંત મહંતોની વચ્ચે શ્રી રામભદ્રાચાર્યજીને ભેટમાં આપવામાં આવશે.
આ મેગ્ના કાર્ટ પેન હિરેનભાઈ દ્વારા જ અયોધ્યા રામ મંદિરના આચાર્ય રામભદ્રને તેમના મિત્ર એવા રાવલજી દ્વારા અર્પણ કરશે. જો કે રાવલજી દ્વારા આ પેનનો ઓર્ડર ચાર્જ સાથે આપવામાં આવ્યો હતો, પરંતુ ભગવાન રામનું મંદિર Ayodhyaમાં બંધાઈ રહ્યું છે તેની ખુશી સમગ્ર ભારત વર્ષને ગર્વ છે. ત્યારે હિરેનભાઈએ પણ આ પેનના રૂપિયા ન લેવાનું નક્કી કરી અને 1,90,000ની પેન ભેટ તરીકે અયોધ્યા પહોંચાડશે અને સાથે રામ નામ લખેલી માળા પણ સાથે ભેટમાં આપશે. ત્યારે Ayodhyaના રામ મંદિરમાં બ્રાસ સિટી તરીકે જાણીતા એવા jamnagarની પણ એક પ્રતિકૃતિ પૂરા ભક્તિભાવ સાથે અયોધ્યા મંદિરમાં પહોંચશે, જે jamnagar અને હાલાર માટે ગૌરવની વાત છે. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.